નમસ્કાર મિત્રો, મહારાષ્ટ્રના સાંગલીમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 1 કરોડ રૂપિયાના વીમાના પૈસા મેળવવા પત્નીએ તેના પુત્ર સાથે મળીને પતિની હત્યા કરી નાખી. માતા અને પુત્ર બંનેએ મૃત્યુને અકસ્માત ગણાવવાની કોશિશ કરી હતી, પરંતુ પોલીસે બંનેની પોલ ખોલી ધરપકડ કરી હતી. પોલીસ પાસેથી મળેલી માહિતી અનુસાર આરોપીઓની ઓળખ વનિતા બાબુરાવ પાટીલ, તેનો પુત્ર તેજસ બાબુરાવ પાટીલ અને તેનો મિત્ર ભીમરાવ ગણપતરાવ હલવાન તરીકે થઈ છે. પોલીસે 1 માર્ચે સાંગલીથી આરોપીઓની ધરપકડ કરી હતી. પ્રથમ માતા અને પુત્રે ભેગા મળી દેવા હેઠળ દબાયેલા ખેડૂત પિતા બાબુરાવ પાટીલને આત્મહત્યા કરવા મજબૂર કર્યા. જ્યારે તે સંમત ન થયો તો તેને મારી નાખ્યો. પોલીસ પૂછપરછ દરમિયાન માતા અને પુત્ર બંનેએ પોતાનો ગુનો કબૂલ કર્યો અને જણાવ્યું કે પાટીલ પર લગભગ 50 લાખ રૂપિયાનું દેવું હતું, જેના કારણે લોકો નિયમિતપણે તેમના ઘરે પૈસા માંગવા આવતા હતા અને જ્યારે બેંક તરફથી ઘર હરાજી માટે નોટિસ આવી ત્યારે તેઓએ બાબુરાવ પાટીલને આત્મહત્યા કરવા માટે ઉશ્કેર્યા, પરંતુ જ્યારે આવું ન થયું ત્યારે બંનેએ એક સાથી સાથે મળીને હત્યાનું કાવતરું ઘડ્યું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.